ચાલો.
એ વધાવો.
અરે છે કાળો ભોપો.
ઓવે.
સારું થઈ રહ્યા છે ભાઈ, ગામનું બધાનું સારું.
એ બલૂન ચાલ તું બલૂન ચાલ. આ લાદે, આ લાદે. એ ભૂપે મન માલો.
લે કાળો ભોપો છે.
ઓવે.
બાવળિયા, આ બધા દખના વેટેલા આયા છે. પણ દખ શું છે આપણને ખબર નથી. મહેમાનો.
હા માં.
શાંતિ?
આ શાંતિ હોત તો ક્યાં આવો તમે તમાકન?
કોણ ધોણો છો?
હું ભૂજણી.
ઘણી માં એમ?
હોવે હોવે, અમાર પાવળિયાને બધી ખબર છે.
તી માતા, તી માતા.
તો કે છે હમણાં ભૂપો ધોણવા છે ઘડીક.
પાવલિયા તો થબલે નથી.
એ ભાઈ, આ જિંદગીનો ગાડો છે.
બીતલા દે, બીતલા દે, બીતલા દે, એ બીતલા દે.
આ તો ગાડો છે.
બોલો ભાઈ, તમારા શું કામ હતું કહો?
હવે ભુવાજી, અમે આયા છો, હુરસિંહજી નું બાઈક સોરાણું છે.
હા.
અને હવે કોણ લઈ ગયું?
ભાઈ, તમારું બાઈક ઉગમણા ખોણેથી સોરાણો, હાથો ખોટો?
હા તો, હા તો.
હાથો.
તી મતા ઉદમ મતવાનું.
હા તો.
આ મતા.
ઓય.
તમે છેતરા જ્યાં હતા.
છેતરે જ્યાં
બાઈક માં ચાવી નથી મેલી પણ તોય લઈ ગયા.
લઈ ગયા.
લઈ ગયા ને?
લઈ ગયા.
બાઈક તમારું ભંગારમાં લાયેલું પણ હજી અજવાસે પડ્યો છે.
અધવાસે પડ્યું છે એમ ને?
આ એક વેણ પડત માં તમારું નામ એ આલું પછી એનું નામ હું દેતો.
રેડી, બરોબર વેણ છે માડી.
છે ને?
હોવે હોવે. એમ તો ભાઈ માતા હાજરા હાજરું છે.
પૂછો, આપડા દાખલા જેવા છે. આ પાવળી મારા ભેગો થયો છે ભાઈ.
તમારું બાઈક આવી જાય છે, ચિંતા કરશો નહીં.
પણ અમને તો ચિંતા તો થાય ને.
ચિંતા ના કરશો.
બાઈક ગયો છે. લાયો વધાવો.
આ પડે વેણ.
આપણે નમને છે માડી વેણ.
હે ભાઈ, બાઈક એમને એમ પાછું ના આવે.
આ શું કરવું પડે?
ભૂજણી મારો જે વ્યવહાર થાય તમારે કરવો પડે.
શું વ્યવહાર કરવો પડે?
એ એનો વ્યવહાર થી કે છે એટલો કરશો.
કરશો.
ભલે તમારું બાઈક 20,000 નું 30,000 નું, લાખ રૂપિયાનો વ્યવહાર કે લાખ રૂપિયા મેલવા પડે.
તો લાખ રૂપિયાનો તો બાઈક નહીં.
તો ભાઈ, આ તો વેણની વાત છે.
અલ્યા હુરસિંહજી, અત્યારે જે કે કરો એ તો આપણે જે થાશે કરશે પરું.
પણ આ તો લાખ રૂપિયા કહેતા તો લાખ રૂપિયા
મેં માગ્યા નથી લાખ રૂપિયા, પણ કે માતાનો બી વ્યવહાર થાય કરવો પડે, પણ માતાનો વેણ તોડાય ને. શું કેવું?
હા હા તો.
હા, ખોટો?
ના, હા તો.
આ મનોદી આવે છે આપણા કન.
હોય.
મનોદી તારે અમારા ધામે આવે ને, ફેરે ફેરે આવે, આપણે ભેગા થઈને આવે છે, બજાર મંદિરે આવે.
મન પાલો, મન તા પાલો તો.
આપણે ત્યાંથી લઈને આવ્યા હતા.
ભીખો છે.
એમ છોકરો છે.
આ બે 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 ચમ શેટા બેઠા છે.
અમે આટલે રેડી.
અલ્યા પેઠાથી.
હમણાં ગફુરજી, હમણાં
બીજું કઈ નહીં.
તમે જોવાના ને.
આ બે
રેડી છે બે.
મને લાગે, મને એમ લાગે છે અરે.
હે બોલો ઘણીમાં બોલો.
શું તમને મંજૂર છે મારો વ્યવહાર?
વ્યવહાર તો મંજૂર છે પણ
મંજૂર મંજૂર.
વ્યવહાર 1 રૂપિયાનો થાય કે લાખ રૂપિયાનો થાય, તમારે કરવો પડશે. રેડી?
રેડી.
મારા પાસે પૈસા ઘણા છે, બિયા છો ને તમે.
ગફુરજી, આ ક્યાંના જ ભાઈ સાસુ ના કે આપણે હલવી થશે બે બે.
હા, હાચી વાત. લે હમણાં યાર ભોપો તો કૂડો છે લે.
ભોપો હેડા આવી છે આપણે.
એ બીક લાગે, બીક લાગે, બીક લાગે.
ભીખા કૂડો ભોપો છે, લાય કઈ ગાવાનો હોય.
કૂડો ભોપો છે લ્યા.
હાલા ભાઈ, વેણ છે.
શું છે વેન?
આ છે છે માં.
છે?
હોવે.
એમ તો આટલા ગફુર છે, કોણ છે?
હોવે.
એ આ બેઠા, આ બેઠા, આ બેઠા.
આ બેઠા ને
લે તમે તો કૂડા છો ભોપો.
ગફુરજી, તમે ભેગું હતા હવારાનું કોણ હતું ભાઈ?
હો. અમારા ભેગું પેથો છે.
હે? આ બે તમે પાલા જ તા.
શું ભાઈ, શાંતિ રાખો.
લે, આ તો ગાંડાની વાદે ના રહેતા ફુવાથી.
તમે
એમ આયા અમે ચોરી કરીએ તો અમે થોડા ભેગા હતા, ભેગા હતા.
હા.
આજ હવારાનો ઘરનો સા નહીં ભાઈ ભાઈ તમે
નથી ભાડે, સાચી વાત છે.
નતો ભાઈ ને?
ના.
પાવળિયા.
હા માડે.
દોધી હવે શેંગડા ફીટકી નાખો.
હા, ખાઈ નાખો.
હા.
બીજી પેલા ચોરી ના કરે એવું કરજો પાછા.
આપણે નલો હશે, બીજું કઈ નહીં.
આ તમે હવારાના ચા નાખલ્યા?
અમે તો મહેમાન ગતિએ જ્યાં હતા.
એમ.
ક્ષેત્રે આંટો મારવા ગયા હતા.
એટલે આ હોય કેતું બરોબર પેથાજી. એ ગફુર.
ના ના ના, ક્ષેત્રે આંટો મારવા ગયા હતા. તમે ભેગા
એ હાથો હાથો.
બે બાદ ના કૂટ ના મારી જશે.
હે?
બે બાદ ના કૂટો ને એક બાદ બોલ ને.
ગફુરજી આજુ કહેતો પડે ને માતા હાજર હાજર છે પાછું.
ભાઈ દાડો ઉગે તો અહીંયાના શેરટીઓ ના કરાવતો અમારો ભૂખીને બાપણ કે
એ ખોટું છે, આ તો બધુંય ખોટું કીધું.
પડી લાજ, પડી પડી તો લાજ.
પગે શું ભોપો ખોટો છે, પગે શું લાગે?
એ ગફુરજી, આ એક તમારા હાથમાં વેણ પડે પાછા હું તમને કહું.
હા. છે માં.
એમ?
વેન.
ઓવે.
એમ કોપરું બધા વગર સારું રાખો.
ના ના, કો કરું એમાં શું સાવા થયા જ સાવા.
એમ.
હો.
તમે બે બાઈક ચોરી છે ભાઈ, આનો હવે.
અમે ક્યાં ચોરી કરી
હા હા, ભૂપો હાથું બોલે.
અમે નહીં ચોરી, અમે ચોરી કરી તો ભેગા થોડા ના આવે તો.
અલ્યા પેથાજી, તમે સોર્યું છે તો ચમ માનતા નથી લે કપૂરજી?
એ, આ તો
ના પડે એને એટલે તમારા ભેગા આવે. બાકી આ બે તમારા ગામના મોટા ગુંડા છે ભાઈ.
એ ખમા માં ખમા.
એને ચાર ટ્રેક્ટર ભેગા કરવા
હાલ ભાઈ, આપણે ના કામ ભેગા ચક જતા રહેતા હારું હતું મમ્મી ગતિ.
તું જો ને ભેગું રાવ છે, ભેગું રાવ છે.
ખમા તે સોર ગોતી આલો ઘણીમાં.
ભાઈ હારો ખોટું બાઈક છે કે ના તમારે ઘન?
હા, શું તો છે.
અને રોડના લેબડા હેઠ મેલી ના છો ભાઈ તમે.
હા, શું?
અલ્યા હુરસિંહજી, આ ભોપો હા તો ખોટો હવે.
બોલો. હાસો હો, હાસો.
હે?
હાસો.
હા તો બોલો ભુગણી માત કી જય.
બાઈક પાછું હાલવાનો.
હે?
બાઈક પાછું હાલવાનો કે
હાલવાનું, હાલવાનું.
પાછો હાલા.
એમ.
હવે મારે એની અહીંયાને દંડ કરવો પડશે કામ.
લે, અમારી જોડે પૈસા નતા મણાથી એટલી ચોરી કરી હતી.
આ ભાઈ આ ભીખો કે એટલો દંડ આ ભીખાના હાથમાં ભાઈ વધારવો પડે.
હા, વધાવો વધાવો.
હા.
ના કે 500 રૂપિયા વાપરવાના.
500 500.
1000 રૂપિયા.
વેન કે બે હાલ છે ભાઈ.
અરે 2000 રૂપિયા
એ આ તો વેન છે, વધાવો નથી, વેન છે.
ભીખા પાંચ કણનો વધાવો હતો તો ચમ ખોટું બોલે છે ભાઈ?
હલવાયા.
એટલે આપણે માતા તો ભાડે છે ને.
એ, તું તો ના બોલે તો.
5000 રૂપિયા.
પાંચ.
પાંચ.
ઓય.
એ નથી નથી વધાવો.
ખોટો છે ને ભીખા?
ખો તો આ ખો તો તાય બે હાલો.
છોકરો અટક્યા હો ભાઈ.
એટલે ભીખા.
આ થુ તો તાય બે હાલો. આ ઉઠાલો ઉઠાલો, હું ધોનો બેહું તમને.
અલ્યા, હું તારા કાકાને જાનનો ગૌરો જા, ભૂકો પૂરો છે.
હા, મન બેહાલો હોત તો થોડોક બોલો જ પટી.
એટલે પણ ભીખા તું તો લઈને આવ્યો છે ભોપાને.
ઈ તો અમને ખબર નથી લ્યા.
ભાઈ અટિયા હો ભાઈ, તમારો છોકરો અટિયા.
એટલે હેરાન થાય છે મણાજી.
એટલે ભીખા દી હોય હાટું કે દી, વેણ હોય વેણ કે દી, વધાવો હોય વધાવો કે દી.
ઈ વેન વેન.
અડધો ભાગ હાલ છે ના ક્યાં તો કયો.
હા.
50 હાલ છે.
માથા.
હુરસંગરી.
એ
હે હુરસંગરી, હુરસંગરી, તમારા આનો વધાવો પડે, કાનમાં ઢાંકણી પડી છે.
બોલાવે.
છે.
હે?
હવે
કણ ગણું પકડી રાખતું તો માંદો.
ગણો.
કણ ગણું જેટલો દંડ પાડો એટલો ભરવાનો.
લઈ તો કપૂરજી ની ફરે.
મારા દંડ તમને હાલવાનો, તમારા પર અહીંયાથી વ્યવહાર કરવો પડશે.
હા રેડી.
લઈ નાખે બોલો.
લઈ આવવાના આપણે.
આ છે ભાઈ.
ના, મને પેલા તીધું તીધું લો, તીધું ના તીધું.
એ છે, માં ઘણી માની ખમા. હવે.
એ ભીખા, તો ભાઈ ખોટું ખૂબ બોલે છે.
તીધું.
એટલે
તે હું તાવ હાથું હાથું તાવ હાથું તાવ
પૈસા જેવા ના થોડતા ભાઈ.
પણ એ
હાથું તઈ દઉં.
અલ્યા,
તાવ પલું તાવ પલું ને તાવ પલું.
ભીખા માતાથી બિયા માતાથી. ઓય.
તાવ તાવ પલું. એ માતા, એ બુગેલી ના માફ ચાલ દો મને. આને એમ દીધું, હું તને પતા હજાર આલી દીધી એટલે કહેતો નહીં.
તમે કોક ના કો, મારા હાથ મનમાં બધું વસી જાય ભાઈ. હટ!
એ માફ ચાલ દો.
પાવળિયા.
ભીખે હેલો.
એ પાવળિયા, ચમ મંદો પડ્યો છે ભાઈ?
રેડી રેડી મળે ખમાડે.
પાવળિયો ઠરી ગયો છે.
વાહ વાહ, તમને હું હમણાં ઠેવડી લાખો ભાઈ.
બોલો માં.
આ તમારા હાથમાં વધારો થાય ભાઈ.
છે.
તમારા હાથમાં વેણ થાય.
છે.
હે.
ઓય.
તો એ હુરસંગરી.
બોલો.
મણારી.
હા માં.
ભાઈ તમારે યાર મેલવા પડશે.
મેલી ગયા ને?
હમ. બાઈક લઈને આવો.
હા.
આ પેલો તમે બાઈક લઈને લગાડો લઈને આવો.
હારું માં.
અરે અને અહીંયા ચાલુ ના કરતા ને અહીંયાથી બાઈક દોરીને લઈને આવજો.
રેડી.
તા પલું હું લઈ આવતો લો.
ભીખા.
તા પલું હું.
ભીખા તો આવતો રે.
હા, તા પલું.
ખમા મારી ભૂખણી માની ખમા.
તમારે કયો વ્યવહારમાં 1100 રૂપિયા આલવાના થશે ભાઈ.
રેડી.
ખમા માં.
અને એનો દંડ તમે કરશો કે હું કરો બરોબર?
તમે કરો ને.
એમ
કરો બે ત્રણ તાલોલ ના.
ખબર નહીં.
હા.
હું દંડ કોઈ મને રાખવાનો ભાઈ તમારે?
બોલો બોલો હવે.
તો આપણી વેણ પડે તારા હાથમાં.
છે છે.
હે?
છે બેન છે.
તો તમારે આ ભાઈ બહેન 2100 હાલવાના.
એ હાલ હાલ એથી તો હાલ.
હાલી દે.
ગફુરજી.
પૈસા આલ્યા તરી તો પૈસા નહીં પણ.
ગફુરજી.
આ ચોરી કરી એનો દંડ છે.
એટલે આ હાલી દે છે ચોરી કરે દંડ.
ઓય.
આના કરતા કર્યું તો
મણાલી.
હા માં.
એ 2100 રૂપિયા ઈ હાલે.
હા.
એમાં મારે કઈ લેવાનું નહીં ભાઈ.
હા, એ તો તે માતાને જે થાતું હોય કરશે.
માતાના નિવાસ તો તમારા ઘરના તારી જરસું મેલવાના.
હા, બરાબર.
અને 2100 આવે ફોનમાં ગમે ગરીબને વાપરતું પડે, કોવાસી ભાઈને હાલી દેજો.
હા.
હું આપણું થાલે.
કાજુ ગળિયા ખાધી તું.
એ ભાઈ, આ ગાડાનું મગજ હું સુધારી નાખું.
હવે આવું કરતા નહીં પાછા.
હેડો, આલુ તો પડશે ને બાઈક હવે.
લોલ પાસે તા.
હેલો બીબી, અમારું બાઈક લઈ જાય.
તા પલું છે, લોલ પાસે, લોલ પાસે.
કટમાં છે.
આ પેથાજી.
આપણું નામ આવી ગયું ને ગામમાં થા થા.
અલ્યા, મેં તને ના પાડી હતી કે લ્યા ચોરી નથી કરવી. હે?
આપણે જતા રહેશે અહીંથી ઘરે, એટલે ભલે ગયા હતા.
હલવી ગયા ને? હે, એમ કરશો તો હલવાશે, હવે દંડ ભરવો પડશે.
દંડ તો ભલે ભરવો પડે, બાઈક ના આલું પડે, વેચી મારશે અહીંયા શીખવ આપણે હાથમાં.
અલ્યા, માતા ખતરનાક છે માતા.
આપણે તો આપણે ભુવન સમજાશો હવે.
ક્યાં ભુવન સમજાવે, બધું જાણે છે. તું હાલ જોતો જ તો.
અડધો ભાગ આલશે.
ના, અડધો ભાગ નહીં, હવે હાલ ઉપર હું નથી એવું કરવું.
અલા પેથાજી.
અબે હેડ ને, તારા નામનો કૂતરો પાળા ગફુરા હેડ.
અલા હેડ, હેડ, હેડ. આલા થોલ થોલ છે મી થોલ.
બાઈક લેવા જવાનું છે, આ ગફુરજીનું બાઈક.
તે પેડા ખવડાવશો ને મને. ઉતરો ને હેડો, ઉતરો ને હેડો.
કર્યું તો.
તા લોલ તો આયો.
સીધા સીધા બાઈક સીધું પડ્યું છે.
રોડે
તા પેલો લોલ લોલ, એ લોલ આયો.
રોડે પડ્યું છે, રોડે હેડો. રોડે પડ્યું છે.
થોલ ને તો થબલ નથી, થોલ થોલ થયા.
ના, ગફુરજી બાઈક લઈ આવો, ચા મેલ્યું છે.
રોડે પડ્યું, હેડો.
લઈ આવો હેડો તાર.
પણ હવે અલ્યા, આ પડ્યું બાઈક, હેડો.
હા.
બાહી.
હા, તો આલો પર આ હુરસિંગજીનું છે.
લેતા લેતા હે. એટલે આ ચા ઘાલ્યું છે આ બાઈક, આ પેથી અને ગફુરીએ જો મારા બેટાએ.
એ ભીખાન ઉપર નહીં દેવાનું, ભુવે ના પાડી છે.
પલું એલા, પલું, એ પલું.
અલા,
ભુવે ના પાડી છે યાર, માતા વાળા ખબર છે?
પેલો માતા લઈને જવાનું છે.
પલું તલે ભૂ.
હા, ચાલુ નહીં કરવાનું, ઉતર તું.
તો તને ધક્કા વાલો.
ના, આ વગર ચડી જાય છે, ઉતર.
ના ઉતર.
આ તો હાથ વાલો મને.
ના તો ઉતર. ના તો ઉતર.
ભીખા ઉતર જ હવે.
એટલે ઉતર ને.
આ ભા હાથ વાદો હું
એ હું તને ચોકલેટ આલું.
ના, ના, આ વગર ચા સડે છે? આ ચાનું છોકરું છે આવું.
એટલે આ સોલેનતા તુપલે સોલેનતા બે મારા બેટા સોલેનતા.
આપણે બોલે એવું જ નહીં, શું કરવાનું?
બોલે એવું રાખ્યું નથી લ્યા.
તું હિલાન કે ચોરી કરી?
મેં ચા કીધું તું, તે કીધું તું ચોરી કરવી છે.
આપણે અહીંયા ભેગું નતું થવાનું.
એક તો મરીન તો આ દાડા કાઢતા ને 2100 રૂપિયા ચાથી લાવવાના? 2100 રૂપિયા, આ 2100 રૂપિયા લાવવા ચાથી?
એટલે આડા આડા હવે.
10 રૂપિયા નથી વિમલ ખાવાના, 2100 રૂપિયા જઈ લાવવાના.
અલ્યા પેતાની તમને શરમ આવે છે?
ઓ તન હંભાડી હંભાડી મુઢું.